સુરતની સારોલી પોલીસે કરોડોના સોના સાથે બેને ઝડપી પાડ્યા. કરોડોનું સોનું કોનું છે તે બાબતે યોગ્ય જવાબ અને ડોક્યુમેન્ટ ના મળતા પોલીસે સોનું કબજે કર્યું. સીમાડા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન કરોડોનું સોના સાથે બે ઝડપાયા. અંદાજિત નવ કરોડથી વધુનું પંદર કિલો જેટલું સોનું કબજે કરાયું. બંને ઇસમો કારમાં કાપડની અંદર સોનું છુપાવીને લઈ જતા હતા. હિરેન ભટ્ટી અને મંજી ધામેલિયા નામના બંનેની પોલીસે કરી ધરપકડ. મહિધરપુરાથી ઉભેળ ખાતે ફેક્ટરીમાં સોનું લઈ જતા હોવાનું જણાવ્યું. હાલ પોલીસે સોનુનો મુદ્દામાલ અને બંને આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.